ચાલો ગાઈઝ, તો ભાઈ નીતુ મેડમ આવે છે ગાડીમાં અને મમ્મી નિત્યમને લઈને ત્યાં ઊભા છે. જો કે નિત્યમના આજે વન મંથ કમ્પ્લીટ થયો છે. શું છે?
ફાઇનલી આજે હું ઘરની બહાર નીકળી છું.
હા, એક મહિના પછી મેડમ ઘરની બહાર નીકળ્યા છે. ચાલો તો પેલા ગાડી વાળ લઈએ, પછી આપણે ચર્ચા કરીએ.
હું બોલો, એમ જઈશ દવાખાને.
તો એક મહિના પછી હું બહાર નીકળું છું આજે, તો બહુ મજા આવે છે.
તને તો મજા જ આવે ને.
નિત્યમને લઈને અમે લોકો જઈએ છીએ હોસ્પિટલ. આજે બહુ બધા કામ છે એ પતાવવાના છે. એની એનું ચેકઅપ કરાવવા જવાનું છે, મારું ચેકઅપ કરાવવા જવાનું છે અને આજે એનો એક મંથ કમ્પ્લીટ થાય છે તો એની ફોટોગ્રાફી કરાવવા જવાની છે. પછી અમે લોકો જશું ઘરે.
ના ના, ઈ મૂંઝાઈ ગઈ છે બેટા.
નિત્યમને બહાર ફરવું ગમે જ છે એટલે વાંધો નથી મારે.
હા, બહુ ફરીને એટલે.
નિત્યમને તો આઠમા મહિનામાં લઈ જવાનું છે વિદેશ. નેટસર્ફમાંથી પાસપોર્ટ કઢાવવા જવાનું છે નિકુંજ.
ક્યાં જવાનું?
થાઈલેન્ડ.
થાઈલેન્ડ પણ અમારે જવાનું હોય, તારે શું છે?
ના રે, મારે કપલ કરવાનું છે એટલે કપલમાં મમ્મીને લઈ જવાના છે, એટલે મમ્મી નિત્યમને રાખશે, હું ફરીશ.
તો મારે ક્યાં જવાનું?
હે બેટા,
તમારે ઘરે રહેવાનું.
હું મારા ખર્ચે આવીશ ને.
હમ.
ભાઈ આવી ગયા દવાખાને અને ડોક્ટર છે હિતેન્દ્ર એસ શાહ.
હા
ભાઈ રોવાનું ચાલુ કર્યું છે પાછું. ચાલો એક વાર
જો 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 જો, નવા નવા દવાખાના ફેમસ દીકરા, નવા નવા દેખાડો દવાખાના.
બે દીધા કન્ટિન્યુ રોવે છે.
હા હા હા.
હાલો ભાઈ, ચેકઅપ બેકઅપ થઈ ગયું કમ્પ્લીટ. તો ભાઈ નિત્યમભાઈને લઈને આવી ગયા છીએ વન મંથ કમ્પ્લીટ ફોટોગ્રાફી માટે.
હા, હાલા,
ચાલુ કર્યું ભાઈ રોવાનું.
બસ બસ. હા, નહીં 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 નહીં. આ આ આ આ બીજો પ્રેમે વાલા, બીજો પાપણ પ્રેમે વાલા,
તો ભાઈ નિત્યમભાઈ ફોટો જ ન પડાવવા દીધો, નકરું રો રો કરતા હતા. એટલે પછી ખુદ આપણે કહેવાય ને ભાઈ, ઘર ઘરેલું હિંચકો બનાવીને અત્યારે હિંચકાય છે ને ભાઈ શાંતિથી હુઈ ગયા છે.
તમે પોઢી જાઓ રૂપકડા, હાલા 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 હાલા, ઘન શ્યામને હાલા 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 ઘન શ્યામને હાલા હાલા.
એની મમ્મી હાલા ગાય જો. જે જો હુઈ જાય તો પાડશું, નકર ઘરે હો.
મને નથી લાગતું મને નથી લાગતું આજે આપણે ફોટો પાડી શકીએ.
સેટઅપ આખું તૈયાર છે. તો એ હુઈ જાય તો સારું. હવે ઘડીક બળ કરીએ, મહેનત કરીએ થોડીક વાર.
અત્યાર સુધી સૂતો તો સ્ટુડિયાની અંદર પગ મૂક્યો ને એવો જાગી ગયો.
હમ ખબર પડી ગઈ. હમણાં એ મને ડાગલો બનાવશે એમ ખિસકોલી બનાવશે એવું કરશે. હાલો હાલો, ઘડી ખિસકો નાખો છે, હુઈ જાય એટલે પછી ફોટા પાડી લે ફટાફટ. તો ભાઈ દસ પંદર મિનિટની મહેનત બાદ ભાઈ શાંતિ લીધી છે. સાનો મોનો બેઠો છે, મને ફટાફટ ફોટા પાડી લઈ. જાગી ગયો ભાઈ. પાંચ મિનિટ શાંતિથી રહેજે ભાઈ, ફટાફટ ફોટો પડી જાય.
Finally mission complete.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।